હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે ને હું તમારી સેવામાં પાંભર સર. આજે વિદ્યાર્થી મિત્રો મેગ્નેટિઝમ એન્ડ મેટરની અંદર જે તમારી સામે ટોપિક છે મેગ્નેટાઇઝિંગ પ્રવાહને કારણે સોલેનોઇડમાં ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, એ જ સોલેનોઇડની અંદર જે પદાર્થના ચુંબકીય ગુણધર્મોનો અભ્યાસ કરવાનો છે એ પદાર્થને સોલેનોઇડની અંદર મૂકીએ તો પદાર્થનું મેગ્નેટાઇઝેશન થાય એની ચર્ચા કરવી છે. ચુંબકીય તીવ્રતા, મેગ્નેટિક સસેપ્ટેબિલિટી, સાપેક્ષ પરમિએબિલિટી, માધ્યમની પરમિએબિલિટી, એની બધી ચર્ચા આપણે આ પોઈન્ટ પર આધારિત એમસીક્યુ જોવાના છે. તો રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. બહુ સિમ્પલ એન્ડ સોબર. ચાલો, બહુ વેઇટ એન્ડ વોટ નહીં કરતા આ ટોપિક પર આધારિત એમસીક્યુનો આપણે સ્ટાર્ટ કરીએ પાર્ટ. સો આટા પર મીટર ધરાવતું એક ટોરોઇડ, ટોરોઇડમાં આટા આપ્યા છે એન, સ્મોલ એન, આટા પર મીટર એટલે સ્મોલ એન, હે ને, કારણ કે સ્મોલ એન એટલે કેપિટલ એન બાય એલ. એ આપ્યું છે સો આટા પર મીટર, રાઈટ? ચાલો, એમાંથી વહેતો પ્રવાહ આપ્યો છે આઈ ત્રણ એમ્પિયર. ટોરોઇડનું કોર લોખંડનું બનેલું છે, એટલે કે ટોરોઇડની અંદર લોખંડનો ગર્ભ ભાગ છે, જેની સાપેક્ષ પરમિએબિલિટી મ્યુ આર પાંચ હજાર છે. તો લોખંડની અંદર ચુંબકીય ક્ષેત્ર કેટલું હોય? હવે તમને ખ્યાલ છે ટોરોઇડની અંદર લોખંડ ભરેલું છે, એટલે માધ્યમમાં ચુંબકીય ક્ષેત્ર, માધ્યમની હાજરીમાં ચુંબકીય ક્ષેત્ર આપણે બધાને ખબર છે શું થાય, તો કે મ્યુ એચ, રાઈટ? માધ્યમની ગેરહાજરીમાં ચુંબકીય ક્ષેત્ર મ્યુ ઝીરો એચ, પણ આ આવશે મ્યુ એચ. હવે મ્યુ બરાબર આપણે લખી શકીએ ને આવું કે mu by mu zero, mu by mu zero બરાબર મ્યુ આર. તો ઇમ્પ્લાઇઝ આના પરથી મ્યુ બરાબર શું થાય? મ્યુ ઝીરો મ્યુ આર થાય, અને એચ બરાબર મૂકી દઈ શકીએ એન આઈ. ચુંબકીય તીવ્રતા એચ બરાબર એન I F, આપણે જોયું હતું ને થિયરિકલ પોઈન્ટમાં. ઓકે, આ બંને વસ્તુ આપણે મૂકી દઈએ તો બી બરાબર આવશે વિદ્યાર્થી મિત્રો mu zero mu R N I. Ready? ચાલો, મ્યુ ઝીરો તો બધાને ખબર જ હોય, ફોર પાઈ દસની માઇનસ સેવન, મ્યુ આર એટલે પાંચ હજાર, એટલે પાંચ ગુણ્યા દસની ત્રણ કરી શકું ત્યાં, આને આવું લખી શકાય ને, પાંચ ગુણ્યા દસની ત્રણ, આને આવું લખી શકાય દસની બે, દસની બે. અને આ આપણી પાસે શું છે ચેક કરી લઈએ, ત્રણ એમ્પિયર છે.
રેડી? ચાલો, તો બી બરાબર પંદર, પાંચ તેરી પંદર, પંદર સાઠ, પાંચ તેરી પંદર, પંદર ચોક સાઠ, તો સાઠ પાય દસની ત્રણ ને બે પાંચ અને માઇનસ સાત એટલે માઇનસ બે, બરાબર ને? અને જે કરીએ તો બી બરાબર સિક્સ પાય દસની માઇનસ એક. તો હવે પાઈને ત્રણ પોઈન્ટ ચૌદ વડે ગુણી નાખીએ, છ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ દસની માઇનસ એક, રાઈટ? તો આપણે ગુણાકાર કરી દઈએ. જો વિદ્યાર્થી મિત્રો, ત્રણસો ચૌદ ગુણ્યા છ, છ ચોક ચોવીસ, ચોવીસ એટલે ચાર, બે, છ, છ એક છ, છ ને બે આઠ, છ તેરી અઢાર, બે પછી પોઈન્ટ, એટલે અઢાર પોઈન્ટ ચોર્યાસી. રેડી? તો આવશે અઢાર પોઈન્ટ ચોર્યાસી દસની માઇનસ એક. એક પોઈન્ટ હજી ખસેડી લ્યો તો બી બરાબર એક પોઈન્ટ અઠ્યાસી ટેસ્લા આવી ગયું. એક પોઈન્ટ, આ રફ ગણતરી છે, તો આપણો જવાબ આવી ગયો એક પોઈન્ટ અઠ્યાસી ટેસ્લા, જે તમારો જવાબ ડી છે. જોઈ લો, છે ક્લિયર? તો ફાઇનલ આન્સર. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, પેરામેગ્નેટિક પદાર્થની મેગ્નેટિક સસેપ્ટિબિલિટી કાયમ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? પેરામેગ્નેટિક પદાર્થ માટે પહેલી બાબત તો કાયમ ધન હોય, હે ને? અને કાયમનું મૂલ્ય પદાર્થના નિરપેક્ષ તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં, એ વાત સાચી છે. કાયમ બરાબર એમ બાય એચ. એમની કિંમત તમે મૂકી શકો છો. આના પરથી આપણે ઓલું મેળવ્યું હતું સૂત્ર, mu zero C by T, ready ને? તો chi M proportional to one upon T, એટલે કે મેગ્નેટિક સસેપ્ટિબિલિટી નિરપેક્ષ તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં હોય, આ વાત સાચી છે. કાયમનું મૂલ્ય બધા જ તાપમાનના મૂલ્ય માટે ધન હોય છે, આ પણ સાચું છે. રેડી ને? એટલે આ પણ સાચું છે. કાયમનું મૂલ્ય બધા તાપમાન માટે ઋણ હોય છે, ખોટી વાત. કાયમનું મૂલ્ય પદાર્થના તાપમાન પર આધારિત નથી, ખોટી વાત, તાપમાન પર આધાર રાખે છે, જોઈ લો. રેડી? તો અહીંયા તમારા બે આન્સર આવી શકે છે, એ અને બી બંને, રાઈટ? તો આ બંને સાચા જવાબ છે વિદ્યાર્થી મિત્રો. ખ્યાલ આવે છે? ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. લોખંડની સાપેક્ષ પરમિએબિલિટીનું મૂલ્ય, સાપેક્ષ પરમિએબિલિટી એટલે mu R five five double zero. તો મેગ્નેટિક સસેપ્ટિબિલિટી કાઈ એમ મેળવો. હવે વિદ્યાર્થી મિત્રો તમને ખબર જ છે ને કે મ્યુ આર બરાબર વન પ્લસ કાઈ એમ, આ તો થિયરિકલ સૂત્ર આપણે મેળવ્યું. તો આના પરથી કાઈ એમ બરાબર શું થાય?
Mu R minus one, પંચાવનસો માઇનસ એક, તો chi m is equal to five four nine nine, five four nine nine right answer. તો તમારો જવાબ આવશે ડી. ક્લિયર? બહુ સિમ્પલ એન્ડ સોબર છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ચુંબકીય પદાર્થની સાપેક્ષ પરમિએબિલિટી મ્યુ આર વડે અને મેગ્નેટિક સસેપ્ટિબિલિટી કાઈ એમ વડે દર્શાવીએ તો પેરામેગ્નેટિક પદાર્થ માટે, વેરી ગુડ, કાઈ એમ ધન તો કાઈ એમ એ ઝીરો કરતા મોટું હોય. આ તો ફાઇનલ. આ ઝીરો કરતા મોટું હોય એટલે આ બે તો આવે જ નહીં. આ બેમાં ઝીરો કરતા નાનું છે, જોઈએ, કારણ કે પેરામેગ્નેટિક પદાર્થની ચુંબકીય સસેપ્ટિબિલિટી કાઈ એમ, એટલે ચુંબકીય સસેપ્ટિબિલિટી કાઈ એમ ધન હોય છે એટલે ઝીરો કરતા મોટી હોય. અને મ્યુ આર, મ્યુ આર પણ ધન જ હોય તથા એ ઝીરો કરતા મોટી એટલે કે એક કરતા પણ મોટી હોય છે. આન્સર ડી તમારો સાચો જવાબ છે. Ready is the right answer. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક પેરામેગ્નેટિક પદાર્થની મેગ્નેટિક સસેપ્ટિબિલિટી કાઈ એમ ત્રણ દસની માઇનસ ચાર જો છે, તેને ચાર દસની માઇનસ ચાર ચુંબકીય તીવ્રતા એટલે એચ ચાર દસની માઇનસ ચાર ચુંબકીય એમ્પિયર પર મીટર, હા, ચુંબકીય તીવ્રતા ધરાવતા ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો મેગ્નેટાઇઝેશનની તીવ્રતા કેટલી હોય? એમ બહુ ઇઝી છે, કાઈ એમ બરાબર એમ બાય એચ. તો એમ બરાબર આના પરથી એમ બરાબર કાઈ એમ એચ, હે ને? તો એમ is equal to ત્રણ દસની માઇનસ ચાર, ચાર દસની માઇનસ ચાર, ચાર તેરી બાર, દસની માઇનસ આઠ એમ્પિયર પર મીટર. આ તમારો આન્સર છે. તો એ પ્રમાણે સી તમારો સાચો જવાબ છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? બહુ ઇઝી. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, પાંચસો નવ્વાણું જેટલી સસેપ્ટિબિલિટી એ ધરાવતા લોખંડના સળિયા પર એટલે કે કાઈ એમ પાંચસો નવ્વાણું બારસો એમ્પિયર પર મીટર જેટલી ચુંબકીય તીવ્રતા એટલે એચ લાગુ પાડવામાં આવે તો લોખંડની પરમિએબિલિટી, લોખંડ એ માધ્યમ થયું તો માધ્યમની પરમિએબિલિટી એટલે મ્યુ. પહેલા તો આના પરથી મ્યુ આર મેળવો. અહીં ધ્યાન આપો ભાઈ, મ્યુ આર બરાબર હું તો કે one plus chi m, one plus chi m એટલે પાંચસો નવ્વાણું વત્તા એક, તો mu R is equal to છસો. પણ મ્યુ આર બરાબર તો મ્યુ બાય મ્યુ ઝીરો, રાઈટ? તો સિમ્પલ વાત છે. તો મ્યુ બરાબર શું થાય? Mu zero into mu R. Mu zero કેટલું? ફોર પાય દસની માઇનસ સેવન અને મ્યુ એટલે છસો, એટલે છ દસની બે, છ ચોક ચોવીસ, એટલે કે ચોવીસ પાય દસની માઇનસ પાંચ. તો મ્યુ બરાબર બે પોઈન્ટ ચાર પાય દસની માઇનસ ચાર છે એવું કઈ? બે પોઈન્ટ ચાર પાય દસની માઇનસ ચાર, બે પોઈન્ટ ચાર પાય દસની માઇનસ ચાર. યસ, તમારો જવાબ ડી જોઈ લો છે. વિદ્યાર્થી મિત્રો, is ready? ખ્યાલ આવે છે ને જે હું કહી રહ્યો છું એ? ઓકે, બહુ સિમ્પલ છે ઇક્વેશન ઉપરથી. આગળ વધીએ નેક્સ્ટ. જ્યારે સમાન ચુંબકીય ક્ષેત્રમાં ફેરોમેગ્નેટિક પદાર્થના એક ટુકડાને મૂકવામાં આવે ત્યારે ટુકડામાંની ચુંબકીય ફ્લક્સ ઘનતા ટુકડાથી દૂર ચુંબકીય ફ્લક્સ ઘનતા કરતા ચાર ગણી છે. એટલે કે જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં ફેરોમેગ્નેટિક પદાર્થ ટુકડો ત્યારે ચુંબકીય, આ પહેલા તો તમને કહી દઉં, ચુંબકીય ફ્લક્સ ઘનતા બરાબર ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા. એટલે કે જ્યારે તમે મૂકો ને ત્યારે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા એ બાર કરતા ચાર ગણી હોય, એટલે બી બરાબર ફોર બી ઝીરો. રેડી? હવે બહાર ચુંબકીય ક્ષેત્ર તો કે બી બરાબર બી ઝીરો બરાબર મ્યુ ઝીરો IF, અને અંદર પદાર્થ જ્યારે અંદર મૂક્યો હોય સોલેનોઇડ કે ટોરોઇડની અંદર, રાઈટ, ત્યારે ચુંબકીય ક્ષેત્ર બી બરાબર મ્યુ ઝીરો IF વત્તા આઈબી. રેડી? ચાલો આ બંનેનો ગુણોત્તર લઈ લ્યો તમે, તો બી ના છેદમાં બી ઝીરો બરાબર મ્યુ ઝીરો IF છેદમાં મ્યુ ઝીરો IF વત્તા આઈબી. મ્યુ ઝીરો જાય, બી ના છેદમાં બી ઝીરો IF છેદમાં IF વત્તા આઈબી. આનું આમ લખી શકો વન પ્લસ IF ના છેદમાં આઈબી. રેડી? બી ઝીરો ના છેદમાં આપણે ઊંધું કર્યું ને, બી ના છેદમાં બી ઝીરો, એટલે હા ઊંધું કર્યું આપણે, એક મિનિટ, એક જ મિનિટ. તો અહીંયા આવશે મ્યુ ઝીરો IF વત્તા આઈબી છેદમાં મ્યુ ઝીરો IF. Ready? આ ઉડી જાય, એટલે IF ના છેદમાં IF એટલે વન પ્લસ આઈબી ના છેદમાં I F is equal to one plus I B એટલે એમ અને IF એટલે એચ, હે ને, તમને ખ્યાલ છે બધાને. તો one plus M by H, M by H, M એટલે કાઈ એમ એચ મૂકો, એમ બરાબર લ્યો કાઈ એમ એચ, તો બીના છેદમાં B zero is equal to one plus chi m એચના છેદમાં એચ. એચ એચ ઉડી જાય, એટલે બીના છેદમાં બી જીરો બરાબર વન પ્લસ કાઈ એમ, અને આ બરાબર તો મ્યુ આર. તો મ્યુ આર બરાબર આવી ગયું. તો મ્યુ આર બરાબર શું થઈ ગયું બોલો? બીના છેદમાં બી જીરો. બી આપ્યું છે four B zero, four B ઝીરોના છેદમાં B zero, B B zero જાય તો mu R is equal to four. તો તમારો આન્સર આવશે ચાર, ડી આવી ગયો. સાપેક્ષ પરમિએબિલિટી ચાર આવી ગઈ. ક્લિયર? ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ નેક્સ્ટ. લોખંડના એક બંધ બોક્સમાં પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર બહારના ચુંબકીય ક્ષેત્ર કરતા ખાલી જગ્યા હોય છે. તો હું તમને કહી દઉં કે લોખંડની પરમિએબિલિટી ઊંચી હોવાથી લોખંડના બંધ બોક્સમાંથી સહેલાઈથી ચુંબકીય ક્ષેત્ર રેખા પસાર થઈ જાય છે. આથી લોખંડના ટુકડાની અંદર ચુંબકીય ક્ષેત્ર બહારના પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર કરતા ઓછું હોય છે. કારણ કે લોખંડની પરમિએબિલિટી ઊંચી હોય એટલે લોખંડમાંથી ચુંબકીય ક્ષેત્ર રેખા સરળતાથી પસાર થઈ જાય, એટલે અંદર ચુંબકીય ક્ષેત્ર બહારના ચુંબકીય ક્ષેત્ર કરતા ઓછું હોય છે. તો તમારો જવાબ આવશે બી. ક્લિયર? ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ વધીએ નેક્સ્ટ. ત્રણ હજાર આટા વાળા એક ટોરોઇડના કોરની અંદર અને બહારની ત્રિજ્યા તમને આવી ત્રણ હજાર આટા છે, એટલે કે એન બરાબર ત્રણ હજાર, ત્રણ ગુણ્યા દસની ત્રણ, આર વન અગિયાર સેન્ટીમીટર, આર ટુ બાર સેન્ટીમીટર. તો સરેરાશ ત્રિજ્યા મેળવી લ્યો. સરેરાશ ત્રિજ્યા આર બરાબર R one plus R two by two. તો આર બરાબર અગિયાર વત્તા બારના છેદમાં બે, એટલે અગિયાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, હે ને? એટલે અગિયાર પોઈન્ટ પાંચ દસની માઇનસ બે મીટર. ચાલો રેડી. અંદર વહેતો પ્રવાહ પોઈન્ટ સેવન એમ્પિયર. તો કોરમાં ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર આપ્યું છે બે પોઈન્ટ પાંચ ટેસ્લા. તો સાપેક્ષ પરમિએબિલિટી મ્યુ આર આપણે મેળવવાની છે. ઓકે, એકચ્યુઅલી માધ્યમમાં ચુંબકીય ક્ષેત્ર તમને બધાને ખબર છે, મ્યુ એચ. મ્યુ બરાબર આવી જાય mu zero mu R, H એટલે એન આઈ, પણ સ્મોલ એન બરાબર તમે મૂકી શકો કેપિટલ એન ના છેદમાં ટુ પાય આર, કારણ કે ટોરોઇડ છે. જો ટોરોઇડ હોય એટલે લંબાઈ પરિઘ જેટલી હોય, હે. તો B is equal to mu zero mu R N I છેદમાં ટુ પાય આર. આના પરથી તમે કદાચ આને સૂત્રનો કર્તા બનાવો કે mu R is equal to B into two pi R છેદમાં mu zero N I. Mu R is equal to બે પોઈન્ટ પાંચ, ટુ પાઈ એમણામ રાખો, અગિયાર પોઈન્ટ પાંચ દસની માઇનસ બે, ફોર પાઈ દસની માઇનસ સેવન, ત્રણ દસની ત્રણ, પોઈન્ટ સેવન, પાઈ જાય, ટુ જાય, અહીંયા ટુ વધે. આ ત્રણ, સાતમાંથી ત્રણ જાય એટલે માઇનસ ચાર પ્લસ ચાર. આનું કેલ્ક્યુલેશન કરો, જાતે કરવાનું છે, બરાબર ને? એટલે છ પોઈન્ટ ચોર્યાસી પાંચ દસની બે, તો મ્યુ આર બરાબર બે ખસેડો એટલે છસો ચોર્યાસી પોઈન્ટ પાંચ is real equal to છસો ને પંચ્યાસી. તમારી સાપેક્ષ પરમિએબિલિટી એટલે એટલે આન્સર ડી, રાઈટ? આનું કેલ્ક્યુલેશન આટલું થાય. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આપણે એમાં ગણવામાં ટાઈમ વેસ્ટ નહીં કરીએ. તો આવી ગયો તમારો આન્સર. આગળ વધીએ નેક્સ્ટ. આયનીકરણ પામેલો એક વાયુ આટલા ઇલેક્ટ્રોન ને એટલા જ આયનો ધરાવે છે, એટલે આયનની સંખ્યા અને ઇલેક્ટ્રોન એટલે એન ઈ બરાબર એન આઈ એ સેમ છે, પાંચ દસની એકવીસ. જો ઇલેક્ટ્રોનની સરેરાશ ગતિ ઉર્જા કે ઈ છ દસની માઇનસ વીસ જૂલ અને આયનની સરેરાશ ગતિ ઉર્જા કે આઈ આઠ દસની માઇનસ એકવીસ જૂલ. જો વાયુ પર એક ટેસ્લાનું ચુંબકીય ક્ષેત્ર લાગુ પડતા મેગ્નેટાઇઝેશન એમ કેટલું થાય? પહેલા તો કુલ ગતિ ઉર્જા, વાયુતંત્રની કુલ ગતિ ઉર્જા કે બરાબર એન ઈ કે ઈ વત્તા N I K I. Ready? ચાલો, એન ઈ એટલે પાંચ દસની એકવીસ ગુણ્યા છ દસની માઇનસ વીસ પ્લસ પાંચ દસની એકવીસ ગુણ્યા આઠ દસની માઇનસ એકવીસ. ચાલો, પ્લસ એકવીસ ને માઇનસ એકવીસ તો અહીંયા જાય જ. અહીંયા પાંચ છ ત્રીસ, ત્રીસ અને દસની એક એટલે ત્રણસો, અને અહીંયા પંચા ચાલીસ. રેડી? તો આખે આખું આવશે કે બરાબર ત્રણસો ને ચાલીસ જૂલ. હવે મહત્તમ સેચ્યુરેશન મેગ્નેટાઇઝેશનની સ્થિતિમાં મહત્તમ મેગ્નેટાઇઝેશન સ્થિતિમાં, મહત્તમ મેગ્નેટાઇઝેશનની સ્થિતિમાં સો ટકા ડાયપોલ ક્ષેત્રને સમાંતર હોય ત્યારે એની ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા સમાન થાય. કે બરાબર યુ, હે ને? તો કે બરાબર યુ એટલે એમ બી કોસ થીટા, પણ cos zero is equal to one, તો કે બરાબર એમ બી. રેડી? તો સિમ્પલ વાત છે. તો એમ બરાબર કે બાય બી, ત્રણસો ચાલીસના છેદમાં એક, તો એમ બરાબર ત્રણસો ચાલીસ જૂલ પર ટેસ્લા, ત્રણસો ચાલીસ joule per tesla metre cube આવી ગયું. ત્રણસો ચાલીસ joule per tesla metre square. Clear? તો ત્રણસો ચાલીસ joule per tesla metre cube, yes. તો આન્સર ડી તમારો સાચો જવાબ છે. જોઈ લો, આવી ગયું. મહત્તમ મેગ્નેટાઇઝેશનની સ્થિતિમાં ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા, મહત્તમ સ્થિતિ ઉર્જા સમાન થાય ને? તો આ મહત્તમ સ્થિતિ ઉર્જા આપણે આપણે લઈ લીધી. ક્લિયર? ચાલો, આના ઉપરથી તમને એમ મળી ગયું. ચાલો આગળ વધીએ. Next, B zero upon mu zero કોનો એકમ છે? ઓહ, B square upon mu zero rho B, આ ટુ મ્યુ ઝીરો પણ રો બી, ઉર્જા ઘનતા. બહુ સિમ્પલ છે, કાંઈ એકમ મેળવવાની જરૂર નથી. ઉર્જા ઘનતા, હે ને? ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક પેરામેગ્નેટિકની ચુંબકીય સસેપ્ટેબિલિટી chi M one zero point double zero પચાસ કયા તાપમાને? તો કે માઇનસ તોતેર અંશ સેલ્સિયસ, એટલે માઇનસ તોતેર પ્લસ બસો તોતેર એટલે બસો કેલ્વિન. તો તાપમાન ટી ટુ માઇનસ એકસો તોતેર અંશ સેલ્સિયસ, માઇનસ એકસો તોતેર પ્લસ બસો તોતેર એટલે સો કેલ્વિન. એની ચુંબકીય સસેપ્ટેબિલિટી કાઈ એમ ટુ કેટલી હોય? તો તમને બધાને ખબર છે કે કાઈ એમ બરાબર mu zero C by T. આના પરથી chi M proportional to one upon T. ચાલો, આના પરથી તમે મેળવો તો કાઈ એમ ટુ છેદમાં chi M one, T two by sorry T one by T two. T one આપ્યું છે તમારું બસો, બસોના છેદમાં સો, આ બે આવે, તો chi M two is equal to two chi M one. Chi M two is equal to બે ગુણ્યા ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો પચાસ, એટલે તો આવી ગયું ને. કાઈ એમ ટુ બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો દસ સો. રેડી?
ક્લિયર? કેલ્ક્યુલેટર તો આવડે જ આવું સામાન્ય. તો ઝીરો પોઈન્ટ ઝીરો દસ, યસ, ઓપ્શન એ તમારો સાચો જવાબ છે. રેડી વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે? બહુ ઇક્વેશન ઉપરથી જ આપણે શોર્ટકટ મેળવીએ છીએ. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક પેરામેગ્નેટિક ક્ષારમાં આટલી અણુકીય ડાયપોલ્સ છે, એટલે એન બે દસની ચોવીસ માઇનસ થ્રી, અને દરેકની ચાક માત્રા સ્મોલ એમ એક પોઈન્ટ પાંચ ત્રેવીસ એમ્પિયર મીટર સ્ક્વેર. તો મહત્તમ મેગ્નેટાઇઝેશન સો ટકા ડાયપોલ, બધી જ ડાયપોલ ક્ષેત્રને સમાંતર ગોઠવાઈ જાય અને એની પરિણામી મોમેન્ટ, એટલે એમ મેક્સિમમ બરાબર એન એમ, આપણે બધાને ખબર જ છે ને, બે ગુણ્યા દસની ચોવીસ એક પોઈન્ટ પાંચ દસની માઇનસ ત્રેવીસ, તો એમ મેક્સિમમ બરાબર એક પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે ત્રણ, દસની એક, તો એમ મેક્સિમમ બરાબર ત્રીસ એમ્પિયર પર મીટર. રેડી વિદ્યાર્થી મિત્રો? ત્રીસ ampere per metre, yes, option A તમારો સાચો જવાબ છે. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક પદાર્થની સાપેક્ષ પરમિએબિલિટી એટલે કે mu R zero point zero પંચોતેર છે, તો ચુંબકીય સસેપ્ટિબિલિટી કાઈ એમ કેટલી હોય? બહુ સિમ્પલ કે mu R is equal to one plus chi M, તો માટે chi M is equal to mu R minus one, zero point zero પંચોતેર માઇનસ એક, તો જવાબ માઇનસ આવે ને, માઇનસ ઝીરો પોઈન્ટ નવસો પચીસ. બહુ સિમ્પલ હે ને, માઇનસ ઝીરો પોઈન્ટ નવસો પચીસ, તો બી તમારો સાચો જવાબ છે. આવી ગયો વિદ્યાર્થી? તો આવા જ એમસીક્યુ આ જ ટોપિક પર આધારિત તમને અલગ અલગ મળતા રહેશે, રાઈટ? ઓકે, આ સાથે આ વિભાગને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you.